સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ છે અને ક્યાં ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ સહિત વરસાદની આગાહી કરવામાં આવી છે તેના પર નજર કરીએ તો આગામી બોતેર કલાકમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાતા ફરી રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ શકે છે. સોળ જુલાઈ બાદ કેટલાક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે. રાજ્યમાં હાલ કેટલાક જિલ્લામાં વરસાદે વિરામ લેતા ફરી ગરમી અને બફારાની સ્થિતિ સર્જાઈ છે. હાલ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં જિલ્લામાં વરસાદે વિરામ લેતા ગરમી અને ઉકળાટની સ્થિતિ છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ભારે વરસાદની શક્યતાને જોતા કેટલાક વિસ્તારમાં ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે ખાસ કરી ત્રણ જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે, જેને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદની શક્યતાને જોતા માછીમારોને સાત દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ત્રણ જિલ્લામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે કે જેમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરનો સમાવેશ થાય છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. આજે સૌરાષ્ટ્રના અમરેલી, પોરબંદર સહિતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહીને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. તો સાથે જ યલો એલર્ટ ક્યાં જાહેર કર્યું છે તેના પર નજર કરીએ તો અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ જાહેર છે. હવામાન વિભાગની આગાહી દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં બે કલાકમાં રાજ્યના પાંત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સતલાસણામાં ચાર ઇંચ વરસાદ, દાંતામાં ત્રણ પોઈન્ટ પચાસ ઇંચ, બરવાડામાં બે પોઈન્ટ પંચોતેર ઇંચ, તો ખંભાતમાં બે પોઈન્ટ પંચોતેર ઇંચ, કપરાડામાં બે પોઈન્ટ પચાસ ઇંચ, આણંદમાં બે ઇંચ, નડિયાદમાં બે ઇંચ, ઈડરમાં એક પોઈન્ટ પંચોતેર ઇંચ, તો શિનોરમાં એક પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ વરસ્યો છે. અન્ય રાજ્યોની વાત કરીએ તો દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતમાં વરસાદ ચાલુ છે. વહેલી સવારથી જ દિલ્હી એનસીઆરના ઘણા વિસ્તારોમાં હળવો વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ અનુસાર દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદની આજરોજ આગાહી છે. દિલ્હીનું મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી છે. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો રાજ્યના પંદર જિલ્લાઓમાં મધ્યથી ભારે વરસાદની સંભાવના છે. સહારનપુર, બિજનોર, મુરાદાબાદ, બરેલી, પીલીભીત, ખેરી, શાહજહાંપુર, બસ્તી, સીતાપુર, ગોંડા, ગોરખપુર, આંબેડકરનગર, જૌનપુર, ગાઝીપુર, ચંદોલી, મઉમાં વરસાદની સંભાવના છે. બિહારમાં આગામી બોતેર કલાકમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાવાની સંભાવના છે. સોળ જુલાઈ પછી રાજ્યમાં ચોમાસું ફરી સક્રિય થઈ શકે છે.
તો સાથે જ પર્વતીય રાજ્યો, ખાસ કરીને હિમાચલ પ્રદેશમાં વરસાદને કારણે જાનમાલનું મોટું નુકસાન થયું છે. દરમિયાન હવામાન કેન્દ્ર શિમલાએ ચેતવણી આપી છે કે હિમાચલ પ્રદેશમાં ચૌદથી સત્તર જુલાઈ સુધી ભારે વરસાદ પડશે, જેને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂન, બાગેશ્વર અને નૈનીતાલમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.